એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર એક વિશ્વાસઘાત અને ખોટા દસ્તાવેજો બનાવી અને તેને ખરા તરીકે ઉપયોગ કરી અને છેતરપિંડી કરવાનો એક ગુનો દાખલ થયેલો છે જેની અંદર જે ફરિયાદી છે દિવ્યાબેન વાઈફ ઓફ વિપુલભાઈ વોરા જે પોતે યુકે ખાતે રહે છે અને આ ગુનાના જે બંને આરોપી છે એ એમના મોટાભાઈના દીકરા થાય છે જે આરોપીના નામ છે કુણાલ વિનોદરાય શાહ અને કેયુર વિનોદરાય શાહ આ ગુનાની વિગત એવી છે કે આ જે ફરિયાદી બેન છે એ પોતે યુકે ખાતે રહે છે અને અગાઉ એમનું જે બેન્ક એકાઉન્ટ હતું એ બોમ્બે ખાતે હતું અને જ્યારે એ અહીંયા કોઈ પ્રસંગોપાત સામાજિક કામ અહીંયા ભારત ખાતે આવતા ત્યારે એમને નાણાંની કોઈ જરૂરિયાત હોય તો મુંબઈ ખાતે જવું પડતું હતું જેથી એમ આ બંને જે આરોપી છે એમના ભાઈના દીકરા થાય છે એમના કહેવાથી એમણે જામનગરની અંદર એક્સિસ બેંક અને આઈડીએફસી બેન્કની અંદર તેમના કહેવાથી અહીંયા એકાઉન્ટ ખોલાવેલા અને આ જે કંઈ બેંકનું સાહિત્ય હોય એ આ ફરિયાદી બેને એમના બંને ભત્રીજાઓને રાખવા માટે આપેલું હતું આ દરમિયાન ફરિયાદી બેનની જાણ બહાર તેમને એક્સિસ બેંક અને આઈડીએફસી બેંકના ખાતાઓમાંથી ટુકડે ટુકડે અલગ પૈસા ઉપાડી અને કુલ્લે પાંચ કરોડ અને ઇકોતેર લાખ જેટલા રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધેલા અને જે આ કુણાલ છે એ કેનેડા ખાતે રહે છે તો ચાર કરોડ ઉપરાંતની જે રકમ હતી એ એમના કેનેડા ખાતેના જે એકાઉન્ટ હતા એમાં ટ્રાન્સફર કરાવી લીધેલા હતા અને જે રિટેલ આઉટવર્ડ રેમિટન્સ ફોર્મ આવે એની અંદર ફરિયાદીની બોગસ સહીઓ કરેલી હતી જે અનુસંધાને જે આરોપીઓ છે એમના વિરુદ્ધમાં ચારસો છ ચારસો વીસ ચારસો પાસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે ગુનાની તપાસ હાલ ચાલુ છે